કોંગ્રેસના પ્રદેશ મહિલા પ્રમુખ ગીતાબેન પટેલનો પદગ્રહણ સમારોહ હાઉસફુલ ભરચક. અમદાવાદ ખાતે આજરોજ કોંગ્રેસના પ્રદેશ મહિલા પ્રમુખ ગીતાબેન પટેલની તાજપોશી થઈ હતી, ત્યારે આ પ્રસંગે અખિલ ભારતીય મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અલકા લાંબાજી પોતે પધાર્યા હતા. કોંગ્રેસનો મહિલા મોરચો હવે ધમધોકાર આગળ વધે તે માટે તમામ તૈયારી સાથે ગીતાબેન પટેલને કોંગ્રેસ દ્વારા કમાન સોંપી છે. કોંગ્રેસના અનેક પ્રશ્નોના રીઝન સામે હવે ગીતાબેન પટેલ એક વિઝન તરીકે ઉભરી આવશે. અખિલ ભારતીય કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અલકા લાંબાજીએ પદગ્રહણ સમારોહ જણાવ્યું હતું કે રાજનીતિ સામાજિક આર્થિક ન્યાય માટેની આ લડાઈ છે જે આપણે લડવાની છે. ભારતમાં સિત્તેર કરોડ મહિલાઓ છે, તેમને ન્યાય અપાવવા માટે આપણે લડવા ન્યાયના હક માટે સક્ષમ રહીશું. ગુજરાતમાં વધુમાં વધુ સદસ્યતા મહિલા કોંગ્રેસ નોંધવામાં આવે છે, તેના માટે આપણે પ્રયત્ન કરીશું. ગુજરાતમાં દસ હજાર મહિલા સભ્યો છેલ્લા મહિનાઓમાં બનાવવામાં આવ્યા છે, ત્યારે ભારતમાં છેલ્લા મહિનાઓમાં પાંચ લાખ મહિલા કોંગ્રેસ સભ્યો બનાવ્યા છે. હવે આગામી સમયમાં બૂથ દીઠ એક મહિલા દસ સભ્ય બનાવે તો ગુજરાતમાં જેટલા બૂથો છે તેમાં વધારે મહિલા સભ્યો બનાવી શકાય. આગામી સમયમાં લીડરશીપ ટ્રેનિંગ પ્રોગ્રામ શરૂ કરવામાં આવશે. ગુજરાત વિધાનસભા કોંગ્રેસના ઉપનેતા અને દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારે જણાવ્યું હતું કે પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પી પટેલ સહિત સમગ્ર મહિલા કોંગ્રેસની મારી બહેનોને અભિનંદન પાઠવું છું. આગામી દિવસોમાં ગીતાબેન પી પટેલની અધ્યક્ષતામાં વધારેમાં વધારે મહિલા કોંગ્રેસના સભ્ય બને તેવી હું આશા રાખું છું. રાજનૈતિક, સામાજિક અને આર્થિક ન્યાયની મહિલાઓની લડાઈ માટે મહિલા કોંગ્રેસ લડશે અને આ પ્રોગ્રામ થકી સમગ્ર ગુજરાતની મહિલાઓને તાલીમ પણ આપવામાં આવશે. વધુમાં વધુ મહિલા સભ્યો કોંગ્રેસમાં ગીતાબેન પટેલની અધ્યક્ષતામાં બને તેવી હું આશા રાખું છું. રાજનૈતિક, સામાજિક અને આર્થિક ન્યાયની મહિલાઓની લડાઈ માટે મહિલા કોંગ્રેસ લડશે અને આ પ્રોગ્રામ થકી સમગ્ર ગુજરાતની મહિલાઓને તાલીમ પણ આપવામાં આવશે. ગુજરાત પ્રદેશ પ્રમુખ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પી પટેલે પદગ્રહણ સ્પીચ આપતા જણાવ્યું કે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના આદરણીય સભ્યો, આદરણીય આગેવાનો અને મહેમાનો, હું ગીતાબેન પટેલ ગુજરાતમાં મહિલા સશક્તિકરણની યાત્રામાં આજનો દિવસ મહત્વનો છે. આ કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે આપણે એક નવા અધ્યાયની શરૂઆતની ઉજવણી કરવા ભેગા થયા છીએ. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે શપથ લેતા હું કૃતજ્ઞતા, ગૌરવ અને જવાબદારીની ભાવના સાથે તમારી સમક્ષ ઊભી છું. આ પદ માત્ર એક પદવી નથી, પરંતુ મને સોંપવામાં આવેલ એક પવિત્ર વિશ્વાસ છે. મહિલાઓના અવાજને બુલંદ બનાવવાની, તેમના અધિકારો માટે લડવાની અને સમાન અને ન્યાયી સમાજનું નિર્માણ કરવાની જવાબદારી છે. હું આ વિશ્વાસને સંપૂર્ણ નિષ્ઠા અને પ્રમાણિકતા સાથે પૂર્ણ કરવાનો સંકલ્પ કરું છું. મારી પ્રાથમિક પ્રતિબદ્ધતા મહિલાઓને ન્યાય અપાવવાની રહેશે. ન્યાય એ કોઈપણ સમૃદ્ધ સમાજનો પાયો છે, પરંતુ આજે પણ ઘણી સ્ત્રીઓ ન્યાયથી વંચિત છે. તે હિંસા હોય, ભેદભાવ હોય કે અધિકારોથી વંચિત હોય. હું સુનિશ્ચિત કરીશ કે દરેક મહિલાનો અવાજ સાંભળવામાં આવે અને તેમની સાથે ન્યાયી વર્તન કરવામાં આવે. આ ઉપરાંત આર્થિક ન્યાય પણ મારા નેતૃત્વનો મહત્વનો આધારસ્તંભ રહેશે. મહિલાઓને સમાન તકો મળવી જોઈએ, પછી તે શિક્ષણ, રોજગાર કે ઉદ્યોગ સાહસિકતા ક્ષેત્રે હોય. અમે સુનિશ્ચિત કરીશું કે દરેક મહિલાને આર્થિક સ્વતંત્રતા મળે, જે સમાજને મજબૂત કરશે અને ટકાઉ વિકાસ શક્ય બનાવશે. સામાજિક ન્યાય પણ મારી પ્રાથમિકતા રહેશે. આપણે એવા અવરોધોને દૂર કરવા જોઈએ જે મહિલાઓને તેમની પૂર્ણ ક્ષમતા સુધી પહોંચવામાં રોકે છે. એક એવો સમાજ બનાવવો પડશે જ્યાં દરેક છોકરીને શિક્ષણ મળી શકે અને દરેક સ્ત્રી કોઈ પણ ભેદભાવ વિના પોતાના સપના પૂરા કરી શકે.
મહિલાઓની સુરક્ષા પણ અત્યંત જરૂરી છે. આપણે સુનિશ્ચિત કરવું પડશે કે મહિલાઓ સુરક્ષિત અનુભવે, પછી તે ઘરમાં હોય, કાર્યસ્થળે હોય કે રસ્તા પર હોય. અમે મહિલાઓની સુરક્ષાને પ્રાથમિકતા આપીશું અને કાયદાના અસરકારક અમલીકરણ માટે કામ કરીશું. હું એ મહિલાઓનો અવાજ બનીશ જેનો અવાજ દબાવવામાં આવ્યો છે. આ મારી એકલી લડાઈ નથી, સામૂહિક મિશન છે. અમે સાથે મળીને એક એવો સમાજ બનાવીશું જ્યાં મહિલાઓ સન્માન, સમાનતા અને સ્વતંત્રતા સાથે જીવી શકે. અંતે, મારામાં વિશ્વાસ કરવા બદલ હું આપ સૌનો આભાર માનું છું. ચાલો આપણે ઉજ્જવળ અને સર્વસમાવેશક ભવિષ્ય તરફ આગળ વધીએ.
ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક થઈ છે અને અમારા આમંત્રણને માન આપી અહીંયા ઉપસ્થિત સર્વે પત્રકાર મિત્રોનો હું આભાર માનું છું અને આવકારું છું. આજે અમારી રાષ્ટ્રીય અધ્યક્ષ અલકાજીને જે વાતો કરી છે, જે મુદ્દાઓ વિશે ચર્ચા કરી છે અને આવનારા સમયની અંદર મહિલાઓને ન્યાય અપાવવા માટે, મહિલાઓના મુદ્દાઓ ઉઠાવી અને એના સામે લડત આપવા માટે અને ગુનેગારોને સજા આપવા માટે મોંઘવારીના મુદ્દાઓને લઈને અમે પબ્લિક વચ્ચે જઈશું અને આવનારા સમયની અંદર ઘણા બધા આંદોલન, પ્રદર્શન, ધરણા અને મિટિંગો કરી પ્રજાના પ્રશ્નો ઉઠાવી પ્રજા વચ્ચે જઈ અને મહિલાઓને ન્યાય અપાવવા અને સંગઠનમાં જોડવા માટેની વાત કરીશું. આવનારા સમયમાં વધુ મજબૂત સંગઠન કરવા માટે અમારા હાઈકમાન્ડે અને પૂરા કોંગ્રેસ નેતાગણે જે કંઈ મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસમાં પાર ઉતરી અને વધુમાં વધુ સારી રીતે કામગીરી કરવા માટે હું કટિબદ્ધ છું. આપ સૌએ અહીંયા ઉપસ્થિત રહી અને અમારી અધ્યક્ષશ્રીની વાતને જન જન સુધી પહોંચાડવા માટેની જે કામગીરી લીધી છે એના માટે ફરી એકવાર ધન્યવાદ. Thank you.
मुझे बताते हुए खुशी है कि देश भर से मात्र पांच महीनों में पांच लाख बहनों ने ऑनलाइन महिला कांग्रेस की सदस्यता हासिल की है और उसमें से दस हजार बहनों ने मात्र गुजरात में सदस्यता ली है। हमारा लक्ष्य है कि गुजरात में चौवन पचपन हजार के करीब पोलिंग बूथ हैं। हर एक पोलिंग बूथ पर जो लक्ष्य हमने अध्यक्ष को दिया है और आज कार्यकारिणी में चर्चा होगी, गुजरात के एक पोलिंग बूथ पर दस महिलाओं को जोड़ने का हमारा लक्ष्य है। दस हजार बहनें हमसे जुड़ चुकी हैं। पहला लक्ष्य कि चौवन पचपन हजार हर बूथ पर एक, यानी कि पहला लक्ष्य पचपन हजार पहुंचने का है। दूसरा लक्ष्य हर बूथ पर दस बहनें जुड़ेंगी और वहीं से हमारा, आप देखेंगे, यह आंदोलन पूरे गुजरात में धीरे धीरे फैलेगा। मुझे मालूम है जब ये ऐलान कर रही हूं एक निष्पक्ष, ईमानदार, निर्भीक मीडिया इस बात को छापेगा और भाजपा पढ़ेगी भी। और मुझे मालूम है वो भी हमें रोकने के हर हथकंडे, हर प्रयास करेगी। सत्ता का, कानून का, प्रशासन का दुरुपयोग भी किया जाएगा। पर मैं इस बात को कहकर उन्हें ये बताना चाहती हूँ कि हम ये सब जानते हैं, आप करेंगे और हम तैयार हैं। अब आप अपनी तैयारी करिए। धन्यवाद।